નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ શ્રાદ્ધની શરૂઆત ક્યારે થાય છે, શ્રાદ્ધ ક્યારે પૂર્ણ થાય છે, શ્રાદ્ધમાં શું ન કરવું જોઈએ, શ્રાદ્ધમાં શું કરવું જોઈએ, એ શાસ્ત્ર પ્રમાણે મુખ્ય સુંદર ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. શ્રદ્ધા દીયતે ઇતિ શ્રાદ્ધમ. જે શ્રદ્ધાથી કરવામાં આવે એ જ શ્રાદ્ધ છે. સંપૂર્ણ ભાવથી કરવામાં આવે એ જ શ્રાદ્ધ છે. જે અભિમાનને ત્યાગ કરી અને કર્મ કરવામાં આવે એ જ શ્રાદ્ધ છે. પૂર્ણ ભાવથી કરવામાં આવે એ જ શ્રાદ્ધ છે. એટલે જ્યારે આ 16 શ્રાદ્ધની મહા અમૂલ્ય પર્વ આવી રહ્યો છે, પિતૃઓની પ્રસન્નતા માટે જે આ પર્વ માનવામાં આવે છે એ છે શ્રાદ્ધ. હવે આ શ્રાદ્ધ જે 16 દિવસના છે એમની શરૂઆત ક્યારથી થાય છે અને પૂર્ણ ક્યારે થાય છે? એ 18 તારીખ 18/9ની શરૂઆત થાય છે, સાથે 2/10ના એ શ્રાદ્ધ પૂર્ણ થાય છે. હવે અમુક પ્રશ્નો પણ છે કે સૌભાગ્યવતી સ્ત્રીનું શ્રાદ્ધ ક્યારે કરવું, માતા પિતા બંને જેમના મૃત્યુ પામ્યા છે તો પેલા કેનું શ્રાદ્ધ કરવું, એ સંપૂર્ણ આજે આપણે તમારી સમક્ષ ચર્ચા રાખવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા મિત્રો, આ જે પર્વ છે, આ પર્વ છે એ આપણે ઋણાનું બંધનમાંથી ઋણ ઉતારવાનું પિતૃઓને જે સમય આપ્યો છે એ ઉત્તમ સમય છે. જેમના માતા પિતા જેનું અવસાન થયું હોય એમને 7 જન્મ સુધી કદાચ સેવા કરે ને તો એના ઋણમાંથી મુક્ત ન થઈ શકે. તો આપણે આ શ્રદ્ધા અને ભાવથી જે ક્રિયા કરી છે એ એને પૂર્ણ રીતે પ્રાપ્ત થાય ને આપણે ખૂબ જ આશીર્વાદ આપે છે. સૌથી પહેલા સાધના દિવસો ચાલુ થાય તો એમાં ત્રણ વસ્તુનું મહત્વ બતાવવામાં આવ્યું છે: તર્પણ, પિંડદાન અને બ્રહ્મ ભોજન. હવે આપણી ઘરે જ્યારે પણ આપણા પૂર્વજોની તિથિ હોય ત્યારે આ શ્રાદ્ધ કર્મ એટલે કે તર્પણ, પિંડદાન સાથે એ બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. અને આ શ્રાદ્ધને મહાપર્વ શ્રાદ્ધ પણ કહેવામાં આવે છે, મહાલય શ્રાદ્ધ પણ કહેવામાં આવે છે. અને આ શ્રાદ્ધની અંદર ખાસ કરીને આપણે શું કાળજી લેવી જોઈએ, શું ન કરવું જોઈએ. સૌથી પહેલા જે શ્રાદ્ધનો દિવસ હોય, આપણા પિતૃઓનો તિથિ હોય, તે દિવસે એક ખાસ કરીને યાદ રાખવું કે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
અને સમર્પણ ભાવથી દરેક ક્રિયા કરવી જોઈએ. જે દિવસે આપણે શ્રાદ્ધ કરીએ તે દિવસે બ્રહ્મ ભોજનનું આપણા શાસ્ત્રમાં મહત્વ બતાવવામાં આવ્યું છે. મિત્રો, આપણે બ્રાહ્મણને ભગવાન તુલ્ય ગણીએ છીએ કે એ બ્રાહ્મણ ભોજન નથી કરતા, એ સ્વયં ભગવાન ભોજન કરે છે અને એ ભગવાનની કૃપાથી અમારા પિતૃઓને દરેક વસ્તુની પ્રાપ્તિ થાય છે. આ ભાવથી આપણા ઘરે બ્રહ્મ ભોજન કરાવીએ છીએ. હવે બ્રહ્મ ભોજનમાં સાત્વિક ભોજન હોવું જોઈએ, ઉત્તમ ભોજન હોવું જોઈએ અને ભાવથી ભોજન અર્પણ કરવું જોઈએ. ઘણી જગ્યાએ અનુભવ કર્યો છે કે ધનવાન વ્યક્તિઓ છે, દરેક ક્રિયા છે એના નોકર પાસે કરાવે, એ આપણો શાસ્ત્ર નિષેધ ગણે છે. શ્રાદ્ધ તો પોતાને જ કરવું જોઈએ. દરેક પૂજા, ભોજન આ બધું બ્રાહ્મણને આપણે અર્પણ કરવું જોઈએ. સાથે તે દિવસે જો આપણે બ્રહ્મ ભોજન કરાવીએ, બ્રહ્મ ભોજનના કર્યા પછી આપણી યથાશક્તિ એમને વસ્ત્રનું દાન કરવું જોઈએ, દક્ષિણાનું દાન કરવું જોઈએ અને દક્ષિણા અને વસ્ત્ર શક્તિ પ્રમાણે આપવા જોઈએ. સાથે તે દિવસે ઘણી જગ્યાએ એ પણ અનુભવ કર્યો છે કે શ્રાદ્ધ કરવા માટે બેઠા હોય તો મુખની અંદર તમાકુ, મસાલા આ બધું સેવન કરતા હોય અને શ્રાદ્ધ કર્મ કરતા હોય, એ પણ આપણા ધર્મશાસ્ત્ર મનાઈ કરી છે. સાથે બ્રાહ્મણો ભોજન કરી લઈએ પછી એમને પણ તમાકુ, મસાલા આવી બધું દાનમાં ન દેવું જોઈએ. આપના મિત્રનો વ્યવહાર છે એ અલગ છે, આપ એમના પ્રત્યેનો પ્રેમ રાખો છો એ અલગ છે, પણ શ્રાદ્ધમાં નિષેધ લખ્યું છે. આપ આપશો તો આપ પણ અપરાધી બનશો અને આપને પણ પાપ લાગશે, પિતૃઓ પણ રાજી થતા નથી. સાથે બ્રહ્મ ભોજન કરતા પહેલા ત્રણ ભાગ કાઢ્યા પહેલા પરિવારનું ભોજનની શરૂઆત ન કરવી જોઈએ. ઘણી જગ્યાએ એવું જોયું છે. અને ક્યારે ભોજન કરાવવું જોઈએ એ પણ તમારી સમક્ષ રાખીશ. ત્રણ સમય બતાવવામાં આવ્યા છે, કયા કયા એ પણ આગળ ચર્ચા કરશું. તો કે ત્રણ ભાગ કાઢવા જોઈએ. સૌથી પહેલા ગાય માતાજીનો ભાગ કાઢવો, પશુમાં કૂતરાઓનો ભાગ કાઢવો અને આપણા સૌથી પહેલા પિતૃનો ભાગ કાઢી અને બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. બ્રહ્મ ભોજન વખતે એમની ખૂબ કાળજી લેવી જોઈએ. ગમે તેવું ભોજન ન કરાવવું જોઈએ, ગમે તેવી વસ્તુ પણ ન ખવડાવવી જોઈએ.
આપણા પિતૃને જે પ્રિય છે આવું માનીને ગમે તે વસ્તુ આપણે આપણા ઘરે બનાવીએ તે પણ શાસ્ત્રમાં નિષેધ લખ્યું છે, મનાઈ લખી છે. સાત્વિક અને ઉત્તમ ભોજન આપણે બનાવવું જોઈએ. સાથે કેવા બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ? જે ધર્મનિષ્ઠ હોય, કર્મનિષ્ઠ હોય, સુપાત્ર હોય. આવા બ્રાહ્મણોને ઘર બોલાવી આમંત્રણ આપી અને બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. હવે આ બ્રહ્મ ભોજન ન કરાવી શકો તો અન્નનું દાન અવશ્ય કરવું જોઈએ. એ નિમિત્તે સંકલ્પ કરાવી, સંકલ્પ તો અવશ્ય કરવો જોઈએ. કોઈ પણ દાન કરીએ તો દાનનો સંકલ્પ આપણા ધર્મશાસ્ત્રમાં લખવામાં આવ્યો છે. હવે ભોજનનો સમય કયો છે, શ્રાદ્ધનો સમય કયો છે? તો કે ત્રણ સમય બતાવવામાં આવ્યા છે. આઠમો કાળ એટલે કે આઠમો ભાગ એ સમયે ભોજન કરાવવું જોઈએ. તો દિવસનો આઠમો ભાગ કયો થાય છે? સવારે એટલે કે બપોરે 11:30 થી 12:30ની વચ્ચે મધ્ય ભાગમાં બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. હવે અને ત્યાર જ શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. શ્રાદ્ધ કર્મની અંદર બે વસ્તુ ખૂબ મહત્વ બતાવવામાં આવી છે. એક તો એ શ્રાદ્ધ કર્મ કરીએ એમાં કાળા તલનું મહત્વ બતાવવામાં આવ્યું છે, દર્ભનું મહત્વ બતાવવામાં આવ્યું છે અને ખાસ કરીને શાલિગ્રામ ભગવાનની પૂજા અવશ્ય કરવી જોઈએ. તુલસીના પત્રો અવશ્ય ભગવાન માથે ચડાવવા જોઈએ. ઘણી વખત એ પણ જોયું છે કે બ્રહ્મ ભોજન ન હોય, પારિવારિક ભોજન હોય, એ તો વ્યવહાર થયો કહેવાય. આપણા ઘરે કોઈ દીકરાના લગ્ન હોય ને કોઈને કંકોત્રી મોકલીએ તો એ આપણો વ્યવહાર છે. આ શ્રાદ્ધની અંદર કોઈ વ્યવહાર નથી. આપણા પિતૃને પ્રસન્ન કરવા માટેની જે ક્રિયા છે, જે ભાવ છે, એ શ્રાદ્ધ છે. તમારી શક્તિ હોય તો એક બ્રાહ્મણના પરિવારને ભોજન કરાવો, વધારે શક્તિ હોય તો ત્રણ બ્રાહ્મણના ભોજનને, પાંચ, જે પણ શક્તિ હોય એ પ્રમાણે બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. સાથે બ્રહ્મ ભોજન કરી લીધા પછી આપણા પારિવારિક ભોજન કરવું જોઈએ. એ પણ આપણે ઘણી વખત પારિવારિક ભોજન કરીએ અને પછી બ્રહ્મ ભોજન રાખીએ છીએ, એ પણ શાસ્ત્રમાં નિષેધ લખવામાં આવ્યો છે. ભગવાન ન જમી લઈએ આવો ભાવ છે, ભગવાનને જમાડીએ છીએ, ભગવાન ન જમી લઈએ પેલા આપણો પરિવાર જમી લે, એ યોગ્ય છે ખરું? એક દિવસ તો એના માટે આપણે સંપૂર્ણ ભાવથી કાઢવો જોઈએ. અને જે પિતૃઓની કૃપા થાય છે એ પિતૃની કૃપાથી આપણા જીવનમાં બધી વસ્તુ એની પ્રાપ્તિ થાય છે. જે પિતૃઓની પૂજા કરે છે ત્યાં દેવતાઓ પણ રાજી થાય છે. એ પણ જોવામાં આવ્યું છે કે જે દિવસે એમના ઘરે શ્રાદ્ધ કર્મ હોય તે દિવસે એ દેવતાઓની પૂજા નથી કરતા, ઠાકોરજીની પૂજા ન કરે, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ન કરે, પડદો આડો દઈ દઈએ, એ પણ આપણા શાસ્ત્રમાં નિષેધ લખવામાં આવ્યું છે. આપણા જે નિત્ય પંચકર્મ છે એ તો પૂજા અવશ્ય કરવી જોઈએ અને વિશેષ કરીને આ શ્રાદ્ધનું મહત્વ બતાવવામાં આવ્યું છે એટલે આ ખાસ કરીને પૂજા કરવી જોઈએ. હવે એ પણ આપણે જાણીએ કે માતા પિતા જેમના અવસાન પામ્યા છે એમાં સૌથી પહેલું શ્રાદ્ધ કેનું કરવું જોઈએ? તો સૌથી પહેલા પિતાનું શ્રાદ્ધ કરવું જોઈએ. માતા પિતા ચાલ્યા ગયા છે, ભલે પેલા માતા ચાલ્યા ગયા પછી પિતા ચાલ્યા ગયા હોય તો પણ આપણું ધર્મશાસ્ત્ર કહે છે કે પેલા પિતાનું શ્રાદ્ધ કરવું અને પછી માતાનું શ્રાદ્ધ કર્મ કરવું. સૌભાગ્યવતી સ્ત્રીનું છે એ નવમી તિથિના દિવસે શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ, બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. જેનું અપમૃત્યુ થયું છે કોઈ પણ રીતે, પછી ઝેર પીને કોઈ અપમૃત્યુ થયું છે, કોઈ એક્સિડન્ટમાં થયું છે અથવા કોઈને વધ કરવામાં આવ્યો છે, કોઈ પણ પ્રકારે જેનું અપમૃત્યુ થયું છે એવા પિતૃઓનું શ્રાદ્ધ છે એ ચૌદશના દિવસે શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. સાથે ઘણી જગ્યાએ એમ છે કે બધા પિતૃનું આવી જાય એટલે અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કરે, આવું પણ નથી. અમાસનું શ્રાદ્ધ ક્યારે છે? તો કે જેની તિથિ આપણે ખબર નથી, જેની તિથિઓ ભૂલાઈ ગઈ છે, ખબર જ નથી, એમનું અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ, બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. હવે એ પણ પ્રશ્ન થશે કે બ્રાહ્મણો ન મળે તો એના માટે શાસ્ત્ર રસ્તો કાઢ્યો છે. કોઈ સંજોગ અવસાદ, કોઈ એવા સંજોગ ઉભા થાય કે ત્યાં બ્રાહ્મણ પહોંચી ન શકે અથવા આપણે બ્રાહ્મણ ત્યાં પહોંચી ન શકીએ તો આપણા ભાણેજને ભોજન કરાવી અને એ દાન પુણ્ય કરવું જોઈએ. સાથે જે પણ તમારા પિતૃ નિમિત્તે કંઈ પણ દાન કરો, કોઈ પણ વસ્તુને દાન કરો, એ શ્રેષ્ઠ હોવું જોઈએ. આજકાલ આપણે જોવા મળે છે કે બ્રાહ્મણોને અથવા ભગવાનને કઈ વસ્તુ અર્પણ કરવામાં આવે એની કોઈ સામાન્ય નજીવી કિંમતમાં વસ્તુ લઈને દાન કરીએ, આવો આપણા ભાવ હોય છે. હવે વિચાર એ પણ કરવાનો છે કે આપણે ભગવાનને ચડાવીએ છીએ ને, એ ભગવાન અનેક કરીને આપણે પાછું સમર્પણના ભાવે આપણે આપે છે. આપણે શું કરીએ છીએ? આપણા ઘરની અંદર કોઈ દીકરા દીકરીના લગ્ન હોય તે દિવસે જે કપડાં લેવા જઈએ એ કેટલી વસ્તુ આપણે તપાસીએ, કેટલી વસ્તુ જોઈએ અને પછી આપણે એ કપડાં લઈએ છીએ. કેમ કે સમાજ સામે આપણે જવું છે, સમાજમાં આપણા લગ્ન થાય છે, તો એ બધી વસ્તુનો ખ્યાલ રાખીએ છીએ. એમ આપણે જે બ્રાહ્મણને કોઈ પણ વસ્તુનું દાન કરીએ સર્વશ્રેષ્ઠ હોવું જોઈએ. હવે આપણે દાન કરીએ છીએ, ઘણી જગ્યાએ અનુભવ કર્યો છે કે એવા વસ્ત્રોનું દાન કરે એ વસ્ત્રો બ્રાહ્મણો પહેરી જ ન શકે.
અને એક વસ્તુ યાદ રાખવી કે વેપારી કદાચ એ વસ્તુ જે યોગ્ય નસ્ત એવી વસ્તુ આપે તો એ વસ્તુનો સ્વીકાર ન કરવો. વેપારીને કહીને સારી વસ્તુ લેવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને દાન કરીએ તો એ દાન શ્રેષ્ઠ હોવું જોઈએ. હવે આપણે જેવા કપડાં પહેરીએ છીએ, આપણે જેવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, સારામાં સારી દુકાન હોય, શોરૂમ હોય, ત્યાંથી સારામાં સારા વસ્ત્રો લઈ આવીએ છીએ. તો સામાન્ય વસ્તુનું અર્પણ કરવાથી એ સર્વશ્રેષ્ઠ દાન ગણવામાં આવતું નથી. આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ આવો ભાવ છે. બ્રાહ્મણો પહેરે ધોતિયું, ઉપવસ્ત્ર અથવા પુસ્તક, ધન, ફળ જે પણ આપીએ એ સર્વશ્રેષ્ઠ હોવું જોઈએ. એ પહેરી શકે. તમારા પિતૃનું ઋણ ચૂકવવાનો જો અવસર હોય તો આ 16 શ્રાદ્ધ એટલે 16 દિવસનો પર્વ છે. હવે આપણે બધા ક્યારે શું કરીએ, વેપારી પાસે જઈને કહીએ કે બ્રાહ્મણને ધોતિયું દાનમાં દેવાનું છે. પાપી તો બંને બને છે, વેપારી પણ બને છે અને આપણે પણ બનીએ છીએ. વેપારીને જે પણ વસ્તુ કમાવાનો જે શ્રેષ્ઠ વસ્તુ હોય એમાં એટલા બધા પૈસા ન કમાય, પણ જે વસ્તુ જે યોગ્ય નથી આવી વસ્તુ આપણે પ્રદાન કરી દઈએ. તમે વેપારીને કહેશો કે અમારે સર્વશ્રેષ્ઠ દાન કરવું છે, ધોતિયું 500 રૂપિયાનું આવતું હોય તો માની લ્યો કે સારું ધોતિયું લેવા જઈએ, અત્યારના સમયની વાત કરું તો 1000 રૂપિયાનું પણ સારું આવે. સારો જભો, તમારી શક્તિ પ્રમાણે દાન કરો. વાત બરાબર યાદ રાખજો. સારી વસ્તુનું દાન કરશો તો એ પૂર્વજો, એ ભગવાન ખૂબ રાજી થશે. પણ પછી બ્રાહ્મણો છે યજમાનને મનાવવા માટે જે પણ દાન આપે સ્વીકાર કરીને ઘરે પછી એનો ઉપયોગ ન કરી શકે તો પણ તમને એના આશીર્વાદ ન મળે. આ વસ્તુ યાદ રાખવા જેવી છે, જીવનમાં ઉતારવા જેવી છે. સાથે આપણા ઘરે તે દિવસે કોઈ પણ પ્રકારનું સેવન ન કરવું જોઈએ. તે દિવસે ક્રોધ ન કરવો જોઈએ. આપણા ઘરે જે દિવસે શ્રાદ્ધ કર્મ છે, આપણા પિતૃ નિમિત્તે બ્રહ્મ ભોજન કરાવીએ છીએ, શ્રાદ્ધ કર્મ કરાવીએ છીએ, તે દિવસે ક્રોધ ન કરવો જોઈએ. તે દિવસે આપણા ઘરે મદિરા અથવા કોઈ પણ અખાદ્ય વસ્તુ છે એનું આપણા ઘરે બનાવવું ના જોઈએ. અને સર્વશ્રેષ્ઠ છે એ આપણા ઘરે જ આ શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. અથવા કોઈ વ્યવસ્થા ન હોય આપણા ઘરે તો સારી જગ્યાએ અથવા ભગવાનના મંદિરે અથવા કોઈ પણ જે યોગ્ય લાગે ત્યાં આ ભોજન અથવા શ્રાદ્ધ કર્મ કરાવવું જોઈએ. શિવ મંદિર પણ શ્રાદ્ધ કરવા માટે ઉત્તમ છે. અને સાથે સાથે ઘણા બધા મિત્રોના અમને કોલ પણ આવે છે કે જે સવારે જ મને કોલ આવ્યો કે અમે શ્રાદ્ધ કર્મ એટલે કે અમને સૂતક લાગે આવું ભોજન કરતા નથી, તો આ પિતૃ નિમિત્તે છે. તમારા પરિવાર એવો કોઈ ભોજન ન કરતો હોય તો એને આમંત્રણ ન આપીએ તો પણ ચાલે, બંને પણ છૂટી જાઓ. અને આ પારિવારિક ભોજન નથી, આ ભગવાનનું અને બ્રાહ્મણોનું ભોજન છે. એ પણ અનુભવ મેં કર્યો છે કે પોતાના ઘરે જ્યારે આ શ્રાદ્ધ કર્મ ચાલુ થાય ત્યારે 1 થી 2 વ્યક્તિ બ્રાહ્મણો હોય અને કુટુંબના 150 થી 200 જણા હોય, અને પછી એ શબ્દ વાપરે કે અમે બ્રહ્મ ભોજન કરાવ્યું. વિચારવા જેવું છે, આ બ્રહ્મ ભોજન છે કે પારિવારિક ભોજન છે? તમારો વ્યવહાર રાખવો એ સારી વાત છે, રાખવો જોઈએ, પણ આ દિવસે તો ઉત્તમ તો બ્રહ્મ ભોજન છે. તમે ગરીબોને દાન કરો તમારી શક્તિ પ્રમાણે. કોઈ જે વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, દાન કરો, કોઈ ના નથી, પણ બ્રહ્મ ભોજનનું મહત્વ આપણા ધર્મશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે. સાથે તે દિવસે તર્પણ, સંકલ્પ, પિંડદાન અવશ્ય કરાવવું જોઈએ. મિત્રો, આજે તમારી સમક્ષ દરેક પ્રકારની જે પિતૃઓ તમારા પ્રસન્ન થાય અને પિતૃનો ખૂબ આશીર્વાદ મળે, એ પુત્ર ખૂબ જ ભાગ્યશાળી છે કે એમના માતા પિતા પાછળ, એમના પિતૃઓ પાછળ આવી શ્રાદ્ધિક કર્મ કરે અને એના પિતૃઓ ખૂબ રાજી થાય છે, એમને ખૂબ આશીર્વાદ આપે છે. એમના જીવનના જે પણ કાર્યો છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય, દેવતાઓ પણ રાજી થાય છે. પણ આપણે ભાવથી, સમર્પણ ભાવથી, શ્રદ્ધાથી અવશ્ય કાર્ય કરાવવા જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અને શ્રાદ્ધ વિશે તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો, જવાબ દેવાનો પ્રયાસ કરીશ. સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. જે માધ્યમથી જોતા હો આ વિડીયો, ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો, યુટ્યુબના માધ્યમથી જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે મિત્રો, ઘણા બધા મિત્રોના કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મ કુંડળી બતાવી છે તો શું પદ્ધતિ છે? તમારી જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી દૂર રહેતા હો તેના માટે ઓનલાઈન વ્યવસ્થા રાખી છે. આપને જે સમય દેવામાં આવે સમય કોલ કરશો, એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે, મુલાકાત કરશો એટલે તમારી જન્મ કુંડળી વિશે દરેક પ્રકારની માહિતી દેવામાં આવશે. સમય છે સવારે 10 થી 1, સાંજે 5 થી 9. આ સમયે કોલ કરી અને મુલાકાત કરવી જોઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.